ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તાર તો.
અરે બાપા,
તાર તો આયા તારા કરે છે, તાર તો ખબર નહીં પડતી, તાર તો ખબર.
અબે સાલે.
અમારા હેતનો ફાળે ફાળે તો મારું બેટું ઘર ઘરનું થાય છે. એની માટે કોક કરવો પડશે આઈડિયા. તો રાભાને બેટા છેતરવો છે. એમને પાંચ ગામના આગેવાન પેથોથી નથી થવરા, છેતરીને કોક કરીને પૈસા તો ઊભા કરવા પડશે. પૈસા વગર કોઈ દુનિયામાં છે જ નહીં, છે જ નહીં. બોલો, રૂપિયા હોય ને તો બધું, ને કોઈ નથી એની મારે. તો રાભલો મારો બેટો આવવાનો તો હતો, હું કઈ તો આવ્યો તો આવેરો હતો. હેડો આવતો દેશી રાભા, રાભાનો આવે ને પછી વાત એ.
કેના કાકા, શું કરો?
હો રાભા, હાયરો, કેમ છે?
બસ રેડી છે.
એમ શાંતિ?
હા, મજા. હા, બીજું બોલ.
બસ રેડી છે. હમણાં તો ભાઈને એક જુગાડ મળી ગયો છે.
હા, કેવો
એ ભાઈ હવે કરોડપતિ થવામાં કોઈ આડું ન પડે.
કેવો કેવો?
તને નથી ખબર?
ના, ખબર.
મારી પાસે એક થેલી હતી.
હા હા
હવે આ થેલી છે ને, આ થેલીમાં ચાર દોણા ઘઉં નાખી. આ ચાર દોણા આમ કરી આમ આમ ગવાના હોય નાખ્યા, આમ ઝપેટો માર્યો, ચેરી આધાર ચેટલી ઓળતો વેસી ફ્રી ચેટલી ના, પણ એમ વતાડો તો તું લે રે.
હા, તો બતાવો, બતાવો ને, પણ બતાવો ને. તમે હું છોકરાને કુડાવ્યું હોય તો બતાવો કે યાર તમે બતાવો.
વતાડો
હા, બતાવો બતાવો. ચાલો.
તો આમ આમ પાછો રે, ભાળવાનું નથી તારે થાતો પાછો હોય. આ હોય આવી જીવા. હે જાદુ મંત્ર, જાદુ મંત્ર, જાદુ મંત્ર, જાદુ મંત્ર.
હોય કેરી
ચેરી ઓરિજિનલ સુંગ
હોય
કેસર નો સુગંધ ને ધોયું ને થેલી ખાલી હતી.
ખાલી.
આવી આવી તો અમે ચેટલી વેસી પ્રે.
હાય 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 હાય.
હવે લોભીઓ લખણે આવે રો ને તો કોમ થાય બ્રો.
પેસે કાકે મારે થેલી કોક છે, થેલી ઉઠાવી ગમે તે થાય, થેલી લે ભલે મોગે એટલા પૈસા જેવા છે. હા પેસા કાકા,
હવ
થેલી આલો.
ના, થેલીને ન અડે ગોંડા.
પણ તમારા બાર ગામનો મેં મારનો કરાવી કોઈ નહીં, મારા હું લઉં તો
અરે એટલે પોસ ગામમાંનો પેથોથી આગેવાન થાવું હોય તો તારે બાદ ના પડાવવો પડે. એટલે થેલી તને દેવી
તમે પેશન્ટમાં પેશન્ટ.
શું? અરે ગોંડા, હમણાં એક દાડો એક ભાઈ આવ્યો હતો બાર ગામનો ચેરિયા લેવા, એને ચેરી આલી 50 મણ, 50 મણ ચેરી આલી.
હા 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 હા, 50 મણ.
અને શું કે ખબર હે?
તો હું ભાવ, હું ભાવ, હું ભાવ પડ્યો, હું ભાવ પડ્યો?
અરે ભાવ તો ભેંતડા પડ્યો, પણ હું શું કહું, થેલી હારું કરીને એને મને 80,000 રૂપિયા ધોમે તોય મેનથી આલી ગોંડા.
હા હા,
આ ખાટી ખાટી
1 લાખ રૂપિયા, 1 લાખ એક પેટી આલો.
ભાઈ થેલી દેવરાની, મારો ધંધો આ માથે છે ને, મારો ધંધો છે ને રોડા એવરો. ખાટી ખાટી.
એક એક એક
એ એ અડવા નહીં, અડવા નહીં.
એક કહું, કોણ કહીશ નહીં, પણ એક ને એક 1.5 લાખ રૂપિયાનો મારા પોણી વાળા મોઢામાં.
હા, આ હું રે મોટા માં હટ પનોતી હાથના ડર.
1.5 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા થઈ.
હવે સામે હોતી 1.5 લાખ ની બહુ જેટલા ગામમાં ગ્રાહક બેઠા હમણાં કોણ તો હમણાં 5 લાખ રૂપિયા દે મને.
અરે 5 લાખ આલો, 5 લાખ રૂપિયા.
હવે પનોતી તારી પાસે કોઈ દી શપટા પહેરવા હજરા ફોન લામો નંબર બોલું નાખે કા રેડ ખોલ સ્કેનર કોઈ નેકળે ની 5 લાખ તારી પાસે બટણે નો શેના હોય તારી પાસે 5 લાખ રૂપિયા.
ના ના, હું કેનલ ફોન લો, કેનલ લો. આજે હું નાખું, તમે કોઈ એટલા નાખું
હા હા નાખ નાખ એમ તો વળગાડી ગયો.
ફિંગર છે. બોલો, હેલો, તમારો નંબર બોલો.
લામો લગાડી ગયો લા
બોલો, 5 લાખ કરી નાખો. હા, એમ
લ્યો નાખો.
થઈ ગયો. હવે લાવ.
પણ ભાઈ થેલીને હાથ આવદે ખોટો ઇસ્તેમાલ મત કર દે પાછો.
ના ના ના, નહીં કરો, નહીં કરો.
હો હા આ ચેરી મો રાખો.
ના,
ચેરી ને ન
ના, માર મોથી આવીને માર
ભાઈ એક રેવા દે, ખાવી તો પડશે ને ખાટી.
થેલી આવી, થેલી આવી, થેલી બહુ ભટરેલો, થેલી બહુ.
એ એક ચેરી લાવી હતી ભીખાબાન ક્ષેત્રેથી મોજી, અને ઈ ચેરી 5 લાખ નો ધંધો કર્યો અને ચેરી ચેરી ઘરની ઘરે રહી ગઈ. હે રાભા રોતા મરો
હા, આ તો જાદુગર વાળી પેથાને એવો ક્ષેત્ર, જાદુગર વાળી થેલી જોરદાર. અરે રૂપિયા રૂપિયા થઈ ગયા. હવે ઘરનો મકાન લઈ લો છે, બંગલો લઈ લઉં અને ખેતર લઈ લઉં. આ જાદુ વાળી થેલી એટલે પટી ગયું. ઘર જાદુ કરું ખબર પડે. મારા હશે ગયો વહીવટ થઈ ગયો મારા. હા, મારો રાજ હવે આ બંગલો બનાવે, આ પતા પતા કાઢી નાખું બધો પેથા કરી ખેતર ખબર તું લાવવા હું ના હા જાદુ કરું કે ના કરું? એ તો હું બોલે તો મારે કઈ યાદ ના આવ્યું. અકર બકર ચક્કર બકર ચાલો થઈ જા. આ હું કોઈ આવ્યું નહીં મારું બેટો. ના, ચોક ભૂલી ગયો છું. અકર બકર જાદુ મત ચલાઈ જા. મારે તો કોઈ છે જ નહીં આવ્યું. પેટી બુશ મારી મારું પૂરેપૂરો કોઈ આવ્યું જ નથી. તો પેટી મારે ચેરી ક્યાંથી કાઢી? એ થેલી હારી પૂરાયો મારે. હવે મારે તો ક્ષેત્રે મને પૂરેપૂરો 5 લાખમાં દુશ્મન નાખ્યો. હવે જાઉં આ થેલી હવે પેટીને રાવડી અને આલ દેવી હતી ના મોને પછી અપરે લાલીએ જેવો ધોકો કૂટી નાખવો છે. મારા 5 લાખ નું બુશ માર્યું. હવે જઈને વાત હવે ઉપરો દે ઉપરો એટલી વાત. હવે ધોકો લઉં હાથમાં અને ધોકો લઈને હાથમાં ઉપરી દઉં ડાયરેક્ટ. પેથા ના પગ ભાજી નાખું, ખબર નહીં પેથાને વાત તો એટલી વાત છે. હા તો
શોક લકડા ધીરે 5 લાખ નો વેપાર કર્યો. ભીખાબાની ચેરી ચેરતા મને
પેથા કાકા, ઓ પેથા કાકા, હા આ બસ હવે મારો મને વિચાર થયો, એક પેટ બળ્યું.
દુશ્મન તો આયો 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 શું આયો તો કે ભાઈ કેટલી ચેરી વેચી? હા હા
મેં કીધું ઓયરા બોયરા થાય છે. મેં થેલી એને લાવી, મારું તો હવે કેમ આગળ વધશે? એટલે હું થેલી તમને પાછી દેવા હું આવ્યો છું.
હા પણ ભાઈ શું એમાં એમ છે કે અમે દીધેલો દોન પાસ આપતી લેતા.
હા, હે ના, એટલે અમને પેટ બળ્યું મને, એટલે સારું.
હમ દીધેલો દાન કોઈ પાછો લેવરાય? શાનું શાનું?
મને પેટ બળ્યું કે થેલી દી હોય ને એ મકાન મકાન વીઆઈપી બને એટલે સારું, બીજું કઈ નહીં.
એ બેટા અમને બધી ખબર છે. તાર તો આમ મેઠી મેઠી વાતો કરીને છેતરતા હતા, તાર ખબર નથી?
મારે ક્ષેત્ર એમ નથી હો, આ ક્ષેત્ર એમ નથી.
હે, તાર ના વાતનો ખબર નથી પડતી તાર તો.
એ બાપા, એ બાપા,
તાર તો આયા તા હોય કે તાર તો ખબર નથી પડતી, તાર તો ખબર નથી પડતી, તાર તો ખબર નથી પડતી.
એ
છેતરવા આવ્યો તાર પાછો દેવા આયા છે બિચારા.
પેથા કાકા લઈ લો, ઠીક છે.
નમણા વાળ્યો ઘરમાં તો તોડી નાખ્યો.
પણ હજી કહો લઈ લો, મને પેટ બળે છે.
બાપડો છેતરવા આયા તા હોય કને મને ચેની કમાઈ નણ થાય હે પરા આગેવાન બિચારો. મારી નાખું મારું નામ પોસ નાખ સોડા પર સેવા વાળી આપણા મારે બેટે મારે.
તમે પેથીએ તો મારી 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 મોટિયા બોલાવી દે, કેળો ભાજી નાખી દે ના, પૈસા પાછા આલ્યા અને પાસે માર ખાઈને આવ્યો અને માર ભાજી નાખી. હવે પેથી તો ખરેખર જે તો થેલી લેવા અને આવ્યો માર ખાઈને.